ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અમારો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને દસ વાગી ગયા છે. તો બધા મિત્રોને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને જો આ બાઈ તો દસ વાગી ગયા છે, તો જો અમારું ગાર્ડન બતાવી દઉં તમને. તો જો સરસ મજાનું ગાર્ડન છે ને આપણે આવી ગયા છીએ ફામે, અને આજે ફામે આવીને જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જયમીન જો, જયમીન, તો બધા મિત્રો તમે પણ ખુશ હશો અને અમે પણ ખુશ છીએ. જયમીન સ્કૂલે જઈને આવી ગયો છે.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, તો પછી કયું પેપર હતું આજે?
પર્યાવરણનું. જય શ્રી કૃષ્ણ.
હા, પર્યાવરણનું પેપર કેવું લખ્યું?
સારું લખ્યું.
એવું જયમીન તો ખૂબ સરસ લખ્યું. કઈ જાઉં છું? જયમીન તો જાય છે પાણી ભરવાના, આપણે લઈને આવી ગયા છે નાસ્તો. તો ચલો આપણે કૃષ્ણા પપ્પાને મળી લઈએ. તો ચલો કૃષ્ણા પપ્પા તો નાસ્તો કરવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આજે કામ ચાલુ કરી દીધું છે દારૂ કાઢવાનું લોનમાં, અને ઘરેથી જમીનને નાસ્તો લઈને આવ્યા છે, તો નાસ્તો કરે છે.
હમ
ચલો સર,
કૃષ્ણ લેવા નથી જવાનું?
કૃષ્ણ લઈ જવાનું, પણ થોડોક નાસ્તો કરીને જઈએ.
કૃષ્ણ પપ્પા તો કામ પણ બહુ છે, પણ અમે ધારો કાઢવાની છે, લોન પણ કાપવાની થઈ ગઈ. તો જુઓ તમને બતાવું, જો ટોકી પણ અહીં બેસી છે. ટોકીએ
આવી ગયું છે ઘરેથી નાસ્તો, અને તમારે પણ કરો તો ચાલો. જો આ બાજુ તો આવી ગયા છે સરસ મજાના ભજીયા, અને બેસી ગયા છે કૃષ્ણાબેન,
તો જો ગાઈસ, સરસ મજાના પોચા પોચા ભજીયા છે. તો ચલો આપણે ચાખી લઈએ. બહુ મસ્ત છે ડુંગળીના.
અને આ બાજુ બેસી ગયા છે જયમીન. નહીં જયમીન?
હા, ચલો ગાઈસ, તમારે પણ ભજીયા ખાવા હોય તો મસ્ત બનાવે છે.
કેવા લાગે?
તો ચલો ભજીયાની મોજ કરીએ. જો કૃષ્ણા તો શું કહે, મરચું ખાય નહીં. સામેથી આવી ગયા છે જમવા માટે ઘરે. તો ચલો જો આવી ગયા છે ઘરે, હાથ પગ ધોઈ નાખ્યા છે અને જઈએ અંદર. કૃષ્ણાને કહી ગયા, કૃષ્ણા જયમીન, જયમીન કઈ ગયો જયમીન?
પેલા કે પેલા કે
હે એવું રમવા નહીં ગયા અહીં તત?
લંબા
અને કાલ પરીક્ષા. તો આ બાજુ તો રોટલી બનાવવાનું કામ ચાલુ છે નહીં?
રોટલી, ગવાનું શાક,
રોટલી શાક બનાવી દીધું, શાક બનાવ્યું છે ગવારનું આજે તો સરસ મજાનું.
પપ્પા,
ગવાની સિંગોનો બહુ ભાવ છે ને,
ઓવર ત્રીસ
ઓય, આ કેરી પાકી પાકી ગઈ પપ્પા, કેરી.
એકસો ચાલીસ રૂપિયા કિલો હાલે હે.
એવું એમ
હમ ગવાર.
પપ્પા, કેરી પાકી ગઈ.
હા કાચી હે બડે, અભી કાપી, અભી કાપી હે, કાપી.
સીઝન વગરનું એટલે ભાવ. શ્રીખંડ ક્યાંથી લઈને આવી?
શ્રીખંડ કૃષ્ણા લઈને આવેલી કંઈક જો
કઈથી લાવી ગઈ?
જો શ્રીખંડ લઈને આવેલી.
કોણ લાવી ગઈ શ્રીખંડ?
ખાધી રે કૃષ્ણાએ તો ખાધી હે. તો મોકો બે હે ઉડાર. આ ચાયનો મેલ દો, ચાયનો મેલ દઈએ.
કોણ લાવી એમ કહો?
આ બાજુ તો રોટલી થઈ.
અયો કિસું કાકા લાવ્યા.
કૃષ્ણા તો પેલી ભાઈ શ્રીખંડ લઈને આવી નહીં. અને આ બાજુ રોટલી ચાલુ છે, થઈ જાય એટલે ખાઈ લઈએ ભાઈ. નહીં જયમીને બોલે લાવું.
થઈ ગઈ, થઈ લો.
તો ચલો આપણે તો જયમીને બોલાતા આવીએ. જો જયમીન તો પેલા અગિયાર ગયો ટીવી જોવા. ખાવું નહીં? હે જો એ વાટે જોઈ રહ્યા. ખાવું નહીં? ખાધું? તો ચલો એવું તો ના કે આપણે ખાઈ લઈએ હવે. ચલો ગાઈસ, આપણે તો આખો દિવસ આજે ધારોનું જ કામ કર્યું છે. તો ચલો તમને બતાવી દઉં શું કામ કર્યું છે. તો જો આપણે તો કામ કર્યું છે આવું, જોઈ લેજો કેવું છે સરસ મજાનું, કહેજો. જો આવી રીતે ચોખ્ખું કરતાં કરતાં ઠેઠ ત્યાંથી આવ્યા. જો ધારો કઈ કાઢી છે એકદમ સીધી. જો તો આપણે આ બધું કયું કયું કામ કર્યું તો ચલો તમને બતાવી દઉં. ઠેઠ આ બધું જો આ બધું સરસ મજાનું ગાર્ડનનું સારોની ધારો કાઢી અને કમ્પ્લીટ કરી છે રેડી એકદમ. અને જો આ કચરો હજુ નાખવાનું બાકી છે આપણે તો. તો જો આ બધી સોટી કાઢી નાખી છે ધારો, અને પેલી બાજુ પાણી પણ સોટવાનું તો એ પાસ સોટી દીધું. અને જો રાતનો નજારો, સાત વાગી ગયા છે પણ કેટલો સરસ મજાનો નજારો દેખાય છે. તો જો કાલનું શું કામ કરવાનું છે તે તમને પણ અત્યારથી જ કહી દઉં. તો ચલો બતાવું તમને, બન્યા રહેજો વિડીયોમાં. જો સુરત દાદા તો આથમી જાય પેલી બાજુ. ના જો કાલે હજુ તો આપણે અહીંથી ચાલુ કરવાનું છે. ઠેઠ તઈ પેલી ધાર સુધી આપણે આ લાઈન કાઢી નાખીએ કાલે. પછી લેવાનું છે મ્યાદી કટિંગનું કામ. જો મ્યાદી થઈ ગઈ છે કાપવાની, તો પછી મ્યાદીનું લઈ લઈશું. પછી મ્યાદી પડે એટલે લોન કાપી નાખીએ. હા જો પેલી બાજુ કિશન મમ્મી તો હજુ ચાર કાપે. તો ચલો આપણે એ બાજુ જઈએ. ચલો ગાઈસ, આપણે તો આજે જમવા જવાનું છે, શું વાસ્તુ છે અને બર્થડે પણ છે નહીં? તો જો હું કિશન મમ્મી તો તૈયાર થઈ ગયા છે અને જયમીને કૃષ્ણ ચાલતા ગયા છે.
આપણે જઈશું
તો ચલો આપણે જઈએ.
બધા છોકરા,
જો આ બાજુ તો તૈયાર થાય છે.
આપણે જઈશું તો લગી પતી ગયું હશે.
હમ અને તો લાઇટે પણ ડીમ હે નહીં આ તો.
આજ આજે તમારે લાઈટ નથી.
જો ચોખ્ખું ચોખ્ખું દેખાય છે. જો ફામેથી હમણાં જ આવ્યા,
આપણે હવે ફામેથી અભી જ આવ્યા છીએ. સીધું ભર્યું, ભેંસો નાખ્યું અને જઈ જેમાં બધા ગતા રહ્યા. અંધારું છે જો બહાર.
બધા તો ગતા રહ્યા. જો લાઇટ નથી, પેલા ઘેરે અંધારું છે, ગામમાં છે.
એટલે મારા ગામમાં જમવાનું છે,
તો ચલો બાઇક લઈને જઈએ અને કૃષ્ણ હમણાં આવતા બિહાર થઈએ નહીં.
થોડું દૂર જવાનું છે.
તો ચલો જઈએ. તો ચલો ગાઈસ, કૃષ્ણ તો જમવા બેસી ગયા છો. મીનુ, આરુષી, કૃષ્ણ આવે જો
આગળ બતાડો.
જો જો કૃષ્ણ જમવા બેસી ગયા છે. આ બાજુ જાનુ બેઠી નહીં જાનુ? જો જાનુ જમવા બેસી ગયા છે. તો જો આ બાજુ તો બર્થડે નો પ્રોગ્રામ ચાલુ છે. ચલો ગાઈસ, આ ઘેર વાસ્તુ હતું તો આવી ગયા છે આપણે જમવા માટે. જો બર્થડે નો પ્રોગ્રામ હતો પેલી બાજુ.
તો જાય અમરીને તો જમવા બે ગયા નહીં અમરી? તો ચલો, આપણે તો ડીશ લઈને આવી ગયા છે, જમી લઈએ. તો ચલો ગેસ, કિશુ મમ્મીને તો ડીશ લેવા મળી છે.
ઈસમાં કાકીને જમવા બેસી ગયા છે. એક અમને ખાવા આવવાના.
જમી તો લીધું છે, હવે જઈએ છે ઘરે.
ઘરે
જો આ બધા હેડ્યા છે કિશન મમ્મી આગળ નહીં. જો
બોલાવે.
જો રમણને તો હેડ્યા ગયા નહીં જમીન.
બરોબર ચક્કર ખાધો હશે એટલે.
જો આપણે જમી લીધું. તો ચલો હવે જઈએ ઘરે.
કાકા, મોટા ભાઈ વધારે ચક્કર ખાધો.
આપણે તો જમીન આવી ગઈ છે ઘરે અને આવીને તો જો આ છોકરાઓ તો બાટકે છે પાણી પીવા. તો પછી પીધી નતું તો જો કૃષ્ણા તો બાઇક ઉપર આવીને જમીન ચાલતો હોય ને જમીન ચમ એકલો નિશાળ તો
અરે પીધું પણ ભીડ, જમવા ગયા હતા પણ ભીડ બહુ હતી નહીં જમી? જમી
તો હું તો કોના
બાઈક ઉપર આયા બધા પહેલા આયા, બાઈક ઉપર આયા.
કોના
જ્યાં
કોણ જોડે?
બાઇક
કઈ નહીં, બધા પહેલા બાઈક.
કોણ જોડે?
કોના બાઇક ઉપર?
હું દૂરો મુન્નો અને વિહાનો તેરા કાકા બાઈક લઈને આયા.
બાઇક કોનું? એવું તો કઈ હેડતા ગયા એવું લાગ્યું.
બધા પહેલા ઘેર આયેલા શાંતિ.
જો બહુ ત્રાસ લાગે નહીં હતા તો જમીએ એટલે.
ઠંડુ પાણી પીવાનું.
જો કૃષ્ણ તો ફુગ્ગા તો રડતી હતી.
કૃષ્ણ, જમવાની કેવી મજા આવી?
બસ આવ, મસ્ત હતું નહીં જમવાનું?
મસ્ત જમવાનું.
જમવાનું સારું હતું.
એટલે બર્થડે પાર્ટી બહુ મસ્ત હતી ને, પણ આપણે ગયા ત્યાં સુધી પતી ગયું હતું.
બર્થડે હતી અને ઘરનું વાસ્તુ હતું નહીં, બી ભેગું હતું ને ઘરનું વાસ્તુ હતું.
વાસ્તુ ઘર બનાવ્યું નવું આપણા ગામમાં.
હા હા જો
પપ્પા, આપણે વાસ્તુ આપણે જમવા જવાના.
હા, એ છોકરીની બર્થડે હતી ને, હે, એ છોકરીની જે બર્થડે હતી ને, એ છોકરી એમના મોટા ભાઈની હતી.
આપણે હજુ પ્લાસ્ટર બાકી નહીં બેટા. તો ચલો જો કૃષ્ણ તો ફુગ્ગા લઈને આવીને રમે હવ અને જયમીને શું કરે?
લાઈટ નહીં આવી હજી, હજુ ડીમ છે લાઈટ.
લાઈટ હજુ નહીં આવી? આ ડીમ લાઈટ એ તો પંખો નહીં ચાલે, બરી જશે, બહુ નહીં ચાલુ કરજો, આટલો આટલો ફરે. તો ચલો હવે આપણે કપડાં બપડા બદલી. સાંજ તો પડી ગઈ છે અને આપણે ઊંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને આ બાજુ તો ખાટલા પર રેડી થઈ ગયા છે પોથરાઈને. જો છોકરાઓ તો સૂઈ ગયા છે, જયમીન કૃષ્ણા તો કૃષ્ણના મમ્મી આ બાજુ બેસી નહીં જ તો ફોન જોતા હતા નહીં બેઠા બેઠા.
જમી કૃષ્ણ ઊંઘી ગયા છે. ઊંઘ આવે તો ખબર ખબર જોવા ગયેલો,
કાકા બીમાર હતા, ખબર જોવા ગયેલા તો થોડી વાર બેસીને આવ્યા અને ભાઈ થોડું ફોનમાં છેડ્યો નહીં.
દવાખાને લઈ ગયેલા. હમ જમીનનું ગળા દુખે થોડું,
જયમીનને હું ગયા, જયમીને થોડું ગરમ દુખે તો ગરમ પાણી કરી પીવડાવ્યું પાહું અને આવું.
પાણી ગરમ કરી. તો ચલો, બધા મિત્રોને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો આપણો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Good night.
તો ચલો તો ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું. ગુડ નાઇટ, જય માતાજી.